Brought to you by Tecno Spark 20 series smartphones.
લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી ગયા છે અને ગુજરાતમાં ત્રીજા તબક્કામાં મતદાન થવાનું છે. વાત કરીએ ખેડા લોકસભા બેઠકની, તો ખેડા લોકસભા બેઠક જે છે એ પહેલાં કોંગ્રેસનો ગઢ હતી અને છેલ્લા બે ટર્મથી આ ખેડા લોકસભા ભાજપનો ગઢ બની ગઈ છે. ભાજપમાંથી સતત બે વખત devusinh chauhan જીતતા આવ્યા છે અને આ વખતે કોંગ્રેસમાંથી કાળુસિંહ ડાભીને ટિકિટ આપવામાં આવી છે ને જ્યારે ભાજપે ચોથી વખત દેવુસિંહ ચૌહાણને રિપીટ કર્યા છે, ત્યારે devusinh chauhan પણ 7 લાખ મતોથી જીતવાનો દાવો કરી રહ્યા છે. ત્યારે ખેડા લોકસભા બેઠક પર જે મહિલાઓ છે, યુવતીઓ છે, તે આપણી સાથે જોડાયા છે અને તેઓ આ વખતની ચૂંટણી વિશે શું વિચારી રહ્યા છે, સરકારની કામગીરી કેવી રહી અને છેલ્લા જે 5 વર્ષમાં જે દેવુસિંહ ચૌહાણે કાર્યો કર્યા, ભાજપની સરકારમાં જે કાર્યો થયા છે તે વિશે તેઓ શું માની રહ્યા છે, આપણે એમની સાથે વાત કરીશું. આપનું નામ શું છે અને આ વખતે જે ચૂંટણી આવી રહી છે તે વિશે શું કહેશો? પહેલા
ઉર્મિલાબેન રજનીકાંત સુથાર, કન્યા વ્યાયામમાં પ્રમુખ છું અને સામાજિક સંસ્થાઓમાં સામાજિક કાર્યકર તરીકે સેવાઓ આપી રહી છું.
આ વખતે લોકસભાનું ઇલેક્શન આવી રહ્યું છે, ખેડા લોકસભામાં કેવા કાર્યો થઈ રહ્યા છે?
લોકસભાનું ઇલેક્શન આવી રહ્યું છે ત્યારે એમાં આપણા મોદી સાહેબ તો ખૂબ જ સેવાભાવી અને સંત શિરોમણી જેવા છે, એટલે બહેનોની બધી વેદનાઓ સમજી શકે છે. એટલે બહેનોને બધી જ જરૂરિયાત હોય એ પ્રમાણે ગેસના ચૂલા આપે, શિક્ષણ ક્ષેત્રે ફી છોકરીઓની આપે, પછી ગામડેથી છોકરીઓ અહીંયા આવતી હોય તો એમને ફ્રી આવવા જવાનો પાસ કાઢી આપે. એવી ઘણી ઘણી અઢળક સેવાઓ સાહેબ કરે છે. અને અમે તો સાહેબને પ્રાર્થના કરીએ કે એવા હોય ત્યાં સુધી 100 વર્ષ જીવે અને આવું નવું સુંદર કાર્ય કરતા રહે, એવી અમારી વિશ્વકર્મા દાદાની પ્રાર્થના.
ચોક્કસથી મોદી સરકાર ઈચ્છી રહ્યા છે. આપનું નામ શું છે?
મારું નામ રમાબેન ડીશા.
શું કહેશો, આ વખતે જે ઇલેક્શન લોકસભાનું આવી રહ્યું છે, તમને લાગે છે કે વિકાસના કાર્યો થયા છે આ વખતે લોકસભા?
વિકાસના કાર્ય તો મોદીએ ખૂબ જ કર્યા છે. જે એક્સિડન્ટ થતા હતા એવા રોડો મોટા મોટા કર્યા છે એમને. ઘણા જીએસટી વેપારીઓને એ બધાયને બિલો, આ બધું બહુ વ્યવસ્થિત કાર્ય એમને કરવા માંડ્યું છે કે આપણી સરકારને આપણા લોકો જે ફોરેનની પદ્ધતિથી થોડુંક અહીંયા આગળ પણ એ રીતે થવા માંડ્યા છે, વિકાસ પણ થવા માંડ્યો છે. સાથે સાથે devusinh chauhan અમારા લોકલાડીલા નેતા છે, હૃદયમાં વસાયેલા છે અને બધા જ એમને પ્રેરણારૂપ માને છે કે એ આવે તો બહુ જ સારું અને એ આવશે, આવશે ને આવશે એવી અમે ખાતરી આપીએ છીએ. અમારા ફેડરેશનમાં પણ એવો લોકલાડીલા સભ્ય બન્યા છે અને અમારા બધા જ સિનિયરો એમને જ વોટ આપશે.
કયા કયા મુદ્દાઓ પર તમને એવું લાગે છે કે devusinh chauhan આ વખતે ફરી જીતીને આવશે?
દેવુસિંહ લોક કાર્ય ખૂબ જ સારા કરે છે. લોકો જાય છે તો તેમની જે કંઈ સૂચનો હોય છે એ સાંભળે છે અને જેટલા એ સૂચનોનો વિકાસ જે કંઈ કરવાનો હોય છે એ ચોક્કસ કરે છે. કોઈ દિવસ એ નાના મોટા વ્યક્તિઓને એવું નથી માનતા, દરેકને માન આપે છે. એમના વાઈફ પણ બહુ સુંદર ને બહુ સરસ કાર્ય કરે છે અને એ પણ બહુ સુંદર જવાબ આપે છે. કોઈ પણ વ્યક્તિ જાય તો માનભેર બોલાવે છે.
ચોક્કસથી દેવુસિંહ ચૌહાણના ચાહક છે અને એવું માની રહ્યા છે કે આ વખતે તેઓ જીતશે. આપનું નામ શું છે?
હું અંકિતા પ્રજાપતિ.
શું કહેશો, આ વખતે ઇલેક્શન આવી રહ્યું છે, તમે મતદાન કયા મુદ્દા ઉપર કરશો આ વખતે?
અત્યારની લાઈફ જોતાં તો એવું લાગે છે કે એજ્યુકેશન હોય તો આપણી બીજી નવી પેઢી આગળ વધે, આપણા છોકરાઓના છોકરાઓ આગળ વધે. તો હું માનું છું કે અત્યાર સુધી શૈક્ષણિક લેવલે બહુ સારા ફેરફારો કર્યા છે. બસ આવી જ રીતે બધું એકમેક સારું રહે અને છોકરાઓને કંઈક નવી દિશા મળે, એ જ હેતુથી હું એમને કહીશ કે તમે ફરી ભાજપ સરકાર લાવો અને આ ક્ષેત્રે કંઈક જમ્પ લાવો એમ.
એટલે આ બધા જે સુધારા છે ભાજપ સરકાર જ લાવી શકશે?
હા, કરી શકે એવી છે, એટલે વિશ્વાસ રાખું છું કે આગળ ફરી આવું ને આવું કાર્ય કરે.
ચોક્કસથી આપણી સાથે અન્ય મહિલાઓ પણ છે, આપણે એમની સાથે વાત કરીશું. આપનું નામ શું છે?
પ્રિયા પારેખ.
શું કહેશો, આ વખતે ઇલેક્શન આવી ગયું છે લોકસભાનું, કયા કયા મુદ્દાઓને ધ્યાનમાં રાખીને તમે આ વખતે મતદાન કરશો? મોંઘવારી છે, ઘણા બધા મુદ્દાઓ.
મોંઘવારી.
શું છે, મતલબ કઈ રીતના તમે જુઓ છો?
મોંઘવારી ખૂબ જ વધી રહી છે, તો મારા મત મુજબ કેમ કે તમારે થોડી મોંઘવારી ઘટે એ ઈરાદાથી તમારે આગળ વધવું જોઈએ.
ચોક્કસથી મોંઘવારીના મુદ્દા પણ છે. આપનું નામ શું છે?
મિત્તલ સોની.
શું કહેશો, આ વખતે ઇલેક્શન આવ્યું છે, તમે કેવી સરકાર ઈચ્છો છો આ વખતે લોકસભાની ચૂંટણીમાં?
અમે ભાજપ સરકાર જ છે, મોદી સાહેબ જ આવવા જોઈએ.
કારણ શું મોદી સાહેબ આવવાનો?
બસ મોદી સાહેબ આવે છે તો બધું આમ શું કે વિકસિત બહુ થાય છે બધી જગ્યાએ અને સારું બધી રીતે થાય છે અને લેડીઝ માટે તો બહુ જ સારું કરે છે.
કયા કયા વિકાસના કાર્યો થયા ભાજપ સરકાર આવ્યા પછી?
ભાજપ સરકાર આવ્યા પછી જો લેડીઝ માટે તો બહુ જ બધું થયું છે અને ઘર બેઠા લેડીઝ બહુ સરસ રીતે બધું કામ કરી શકે છે અત્યારે. અને જો અત્યારે સિલાઈ મશીન પણ એ આપી શકે છે, એટલે એ રીતે ઘરે બેઠા લેડીઝ કામ કરી શકે છે વધારે.
ચોક્કસથી મહિલા ઉત્થાનના કાર્યો થયા છે ભાજપ સરકારમાં, એટલા માટે મહિલાઓ ઈચ્છી રહી છે કે ભાજપની સરકાર આવે. અન્ય મહિલા છે, આપણે એમની સાથે વાત કરીશું. શું કહેશો, આપનું નામ શું છે?
હેમલતા પ્રદીપભાઈ રાવળ.
શું કહેશો, આ વખતે જે પ્રમાણે ઇલેક્શન આવી રહ્યું છે લોકસભાનું, શું લાગે છે?
આ વખતે મોદી સાહેબ જ આવશે.
કારણ શું?
કારણ એ જ કે બહુ જ આમ સારું કામ કરે છે મોદી સાહેબ. અને મોટામાં મોટું તો આપણે અત્યારે જે હાલમાં જે કામ થયું છે, આપણું જે અયોધ્યા મંદિર, બહુ જ મોટું કામ થયું એમ એમના દ્વારા. બસ એટલે એમ જ છે કે મોદી સાહેબ જ આવે.
બીજા કોઈ મુદ્દા નથી? જેમ કે અત્યારે લોકો કહી રહ્યા છે મોંઘવારી છે, બેરોજગારી છે, એ બધા મુદ્દા પણ છે. અને મહિલા તરીકે તમને લાગે છે કે મોંઘવારી છે?
મોંઘવારી તો આવશે અને જશે, મોંઘવારીનો કોઈ જ એ નથી, પણ મોદી સાહેબ આવે એટલે બસ સારું એમ કે એના મોદી સાહેબના લીધે બધું સ્વતંત્ર છે બધી મહિલાઓ એમ, એટલા માટે મોદી સાહેબ જ જોઈએ.
તમે નરેન્દ્ર મોદીને જોઈને વોટ આપો છો કે ઉમેદવારને જોઈને વોટ આપો છો?
મોદી સાહેબને જોઈને વોટ આપીએ છીએ અમે.
એટલે ઉમેદવાર કોઈ પણ હોય, આપણે વોટ તો ખાલી.
મોદી સાહેબને જ આપવાનો બસ.
ચોક્કસથી આપણી સાથે અન્ય એક મહિલા છે, આપનું નામ શું છે?
મારું નામ ધર્મિષ્ઠાબેન વી જાદવ છે. હું એક સીવણ ક્લાસ ચલાવું છું અને મોદી સરકારે બહેનો માટે બહુ સારું કામ કર્યું છે. અમારે આ ક્લાસમાં જેટલી બહેનો અત્યાર સુધી લગભગ 5000 જેટલી બહેનોને સીવણના સંચા ફ્રીમાં મળ્યા છે, એટલે બહેનો પોતાના પગભર થઈ શકે એમ. તો મોદી સરકારે બહુ સારું કાર્ય કર્યું છે, વિકાસના કામો બી બહુ કર્યા છે મોદી સરકારે. અને લેડીઝ સ્વતંત્ર રીતે રાતના 12 વાગ્યા પછી એકલી ફરી શકે એ મોદી સરકારની રાજમાં જ ફરી શકે. એટલે અબ કી બાર મોદી સરકાર.
ચોક્કસ મોદી સરકાર અબકી બાર વાત બરાબર છે, પણ અન્ય ઘણા મુદ્દાઓ છે જેને અત્યારે જે પ્રમાણે કોંગ્રેસ કહી રહી છે કે મોંઘવારીના મુદ્દા છે, ઘણા બધા અંડર કરંટ બી છે એવા, તો તમને લાગે છે કે આ વખતે જે પ્રમાણે કોંગ્રેસ કહી રહી છે કે અમે આ વખતે 10-12 સીટો લાવીશું અને એક બાજુ બીજેપી કહી રહી છે કે અમે 26એ 26 સીટો લાવીશું, નહીં તે 5 લાખ મતોની લીડથી અને ઓવરઓલ જોઈએ તો 400 પાર કરીશું, લાગે?
કોઈ ગમે તે કશું કે મોદી સાહેબ જ આવવાના છે અને ભાજપની સરકાર જ બનવાની છે.
ચોક્કસથી મહિલાઓ જે છે તે કહી રહ્યા છે કે આ વખતે જે છે એ મોદી સરકાર આવશે, કારણ કે જે પ્રમાણે kheda Loksabha બેઠકની વાત કરીએ તો આ kheda Loksabha બેઠક છેલ્લા બે ટર્મથી ભાજપનો ગઢ બની રહ્યો છે અને આ ભાજપના ગઢમાં કોંગ્રેસને ગાબડું પાડવું પણ ક્યાંક ને ક્યાંક અઘરું બની ગયું છે. ત્યારે આવનારી લોકસભાની ચૂંટણીમાં જે પરિણામ આવે છે તે કોના તરફી આવે છે તે જોવું રહ્યું. હેતાલી શાહ, gujarat Tak, Kheda.